જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કામિકા એકાદશી નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો વ્રતનું પૂર્ણ ફળ મળતું નથી. તેથી વ્રત કરો તો કથા અવશ્ય શ્રવણ કરવી જોઈએ અને જો તમે વ્રત નથી કરતા તો પણ આ કથા શ્રવણ કરવાથી તમે પુણ્યના ભાગીદાર થશો. આના આગળના વિડીયોમાં આપણે કામિકા એકાદશીનું મુહૂર્ત કયું છે, કામિકા એકાદશીનું મહત્ત્વ શું છે તથા કામિકા એકાદશીના દિવસે શું કરવું શું ન કરવું એ બધી જાણકારી મેળવી છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. તો હવે આપણે કથા શરૂ કરીએ. બોલો શ્રી સત્યનારાયણ દેવની જય. અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. કામિકા એકાદશી વ્રતમાં શંખ, ચક્ર, ગદાધારી ભગવાન શ્રી વિષ્ણુની પૂજા થાય છે. જે મનુષ્ય આ અગિયારસના દિવસે વ્રત કરીને ભક્તિપૂર્વક તુલસી દળ ભગવાન શ્રી વિષ્ણુને અર્પણ કરે છે, તેઓ આ સંસારના સમસ્ત પાપોથી દૂર રહે છે. જે આ અગિયારસની રાત્રે ભગવાનના મંદિરમાં દીવો પ્રગટાવે છે, તેમના પિતૃઓ સ્વર્ગલોકમાં અમૃતપાન કરે છે તથા જે ઘી કે તેલનો દીવો કરે છે તેઓ 100 કરોડ દીવાઓથી પ્રકાશિત થઈ સૂર્યલોક જાય છે. કામિકા એકાદશી વ્રતનું મહત્ત્વ શું છે તેના વિશે પહેલાં આપણે શ્રવણ કરીશું, ત્યારબાદ આપણે કથા શ્રવણ કરીશું. ધાર્મિક માન્યતા મુજબ સૌથી પુણ્ય સુવર્ણદાન અને જમીન દાનને માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે પણ વ્યક્તિ સુવર્ણ કે ભૂમિદાન કરે છે તે ભક્તને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પુનર્જન્મ થતાં તે વ્યક્તિ અપાર ધન અને જમીનનું સામ્રાજ્ય પ્રાપ્ત કરે છે. કથા મુજબ વાત એ છે કે ગરીબ વ્યક્તિ આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે? ન તો તેની પાસે ભૂમિ દાન કરવા માટે જમીન છે કે ન તો સુવર્ણ દાન કરવા માટે ઘરેણાં છે. આવી સ્થિતિમાં તે વ્યક્તિ આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે? પૌરાણિક ગ્રંથોના મુજબ પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ કામિકા એકાદશી વ્રત કરીને ભાવપૂર્વક ભગવાન શ્રી વિષ્ણુની આરાધના કરે છે, એ ભક્તને સંપૂર્ણ પૃથ્વી દાન કરવા જેટલું પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીની વ્રતકથા હવે આપણે શ્રવણ કરીશું. શ્રીમદ ભાગવત પુરાણ મુજબ એકવાર ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું કે જે ફળ વાજપેયી યજ્ઞ કરવાથી પ્રાપ્ત થાય છે એ જ ફળ કામિકા એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીના વિષયમાં કહેવામાં આવે છે કે જે પણ ભક્ત આ દિવસે વ્રત કરીને ભગવાન શ્રી વિષ્ણુની પૂજા અર્ચનામાં મન લગાવે છે તે વ્યક્તિના બધા પાપ મટી જાય છે અને વ્યક્તિ ઉત્તમ લોકમાં સ્થાન પ્રાપ્ત કરવા યોગ્ય બની જાય છે. અષાઢ મહિનાના વદ પક્ષની એકાદશીને કામિકા એકાદશી કહે છે. ધર્મશાસ્ત્ર પ્રમાણે અષાઢ મહિનામાં જેઓ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરે છે તેનાથી દેવતા, ગંધર્વ અને ભગવાન સૂર્ય વગેરેની પૂજા આપમેળે થઈ જાય છે. કામિકા એકાદશીના વ્રતની મહિમા સ્વયં ભગવાન બ્રહ્માજીએ નારદજીને બતાવી હતી. તે પ્રમાણે કામિકા એકાદશીના વ્રતથી જીવ કુયોનિને પ્રાપ્ત નથી થતો. પાપને નષ્ટ કરનારી આ કામિકા એકાદશીનું વ્રત મનુષ્યએ ચોક્કસપણે કરવું જ જોઈએ. ત્યારે કુંતી પુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા કે હે ભગવાન, મેં કામિકા એકાદશીનું વર્ણન આપ પાસેથી સાંભળ્યું. હવે મને અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવતી કામિકા એકાદશીની કથા સંભળાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન સાંભળો, હું તમને એક પાપનાશક ઉપાખ્યાન કહું છું કે જેને પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી ભગવાન બ્રહ્માજીએ કહ્યું હતું. નારદજીએ ભગવાન બ્રહ્માને પ્રશ્ન કર્યો, હે કમલાસન, હું આપની પાસેથી અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવતી કામિકા એકાદશીની કથા સાંભળવા ઈચ્છું છું તથા મહત્ત્વ પણ સાંભળવા ઈચ્છું છું. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, સાંભળો. હું સંપૂર્ણ લોકોના હિતની ઈચ્છાથી તમારા પ્રશ્નનો ઉત્તર આપી રહ્યો છું. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ કામિકા છે. એના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી જે ફળ મળે છે એ ઘણું દુર્લભ પુણ્ય છે, જે સમુદ્ર અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ મળે છે. માટે પાપભીરુ મનુષ્યે યથાશક્તિ પૂરો પ્રયત્ન કરીને કામિકા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન કરવું જોઈએ. જે પાપરૂપી કીચડથી ભરેલ સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છે એમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે. અધ્યાત્મ વિદ્યાપરાયણ પુરુષોને જે ફળની પ્રાપ્તિ થાય છે એના કરતાં પણ વધારે ફળની પ્રાપ્તિ આ વ્રત કરવાથી થાય છે. કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય રાત્રે જાગરણ કરીને ક્યારેય ભયંકર યમદૂતના દર્શન નથી કરતો અને ક્યારેય દુર્ગતિમાં પણ નથી પડતો. લાલ મણિપ, મોતી, સુવર્ણ વગેરે દ્વારા પૂજિત થઈને ભગવાન શ્રી વિષ્ણુ એટલા સંતુષ્ટ નથી થતા કે જેટલા સંતુષ્ટ તુલસી દળ દ્વારા પૂજિત થવાથી થાય છે. જેમણે તુલસીની મંજરીઓ દ્વારા શ્રી કેશવનું પૂજન કરી લીધું છે એના જન્મભરના પાપોનું ચોક્કસ નાશ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર, આ તમારી સમક્ષ મેં કામિકા એકાદશીના મહિમાનું વર્ણન કર્યું. આ એકાદશી બધા પાતકોનું હરણ કરનારી છે. આથી મનુષ્યોએ કામિકા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ સ્વર્ગલોક અને મહાપુણ્ય ફલ પ્રદાન કરનારી છે. જે મનુષ્ય શ્રદ્ધા સાથે કામિકા એકાદશીનું મહાત્મ્ય સાંભળે છે એ બધા પાપોથી મુક્ત થઈને ભગવાન શ્રી વિષ્ણુ લોકમાં જાય છે. જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પાન કરે છે. જે મનુષ્ય ભગવાન સામે ઘી અથવા તેલનો દીપ પ્રગટાવે છે તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે. તેથી પ્રત્યેક મનુષ્યે આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, હવે કામિકા એકાદશીની વ્રતકથા મારી પાસેથી શ્રવણ કરો.
દંતકથા અનુસાર પ્રાચીન સમયમાં એક ગામમાં એક ક્ષત્રિય રહેતો હતો. તે દિલથી ખૂબ જ સારો વ્યક્તિ હતો, પરંતુ તેનો સ્વભાવ ખૂબ જ ક્રોધી હતો. તેથી જ તેનો ઘણી વખત લોકો સાથે ઝઘડો થઈ જતો હતો. એક વખત તેની એક બ્રાહ્મણ સાથે લડાઈ થઈ. તે એટલો ગુસ્સે થયો કે તેણે બ્રાહ્મણને મારી નાખ્યો, જેના કારણે એ ક્ષત્રિય પર બ્રાહ્મણની હત્યાનો આરોપ લાગ્યો. આ અપરાધથી બચવા માટે અને પશ્ચાતાપ કરવા માટે તે તેના અંતિમ સંસ્કારમાં સામેલ થયો, પરંતુ પંડિતોએ તે ક્ષત્રિયને ત્યાંથી ભગાવી દીધો. ત્યારબાદ પંડિતોએ એ ક્ષત્રિયને બ્રાહ્મણની હત્યાનો દોષી માનીને તેનો સામાજિક બહિષ્કાર કર્યો. વળી બ્રાહ્મણોએ ક્ષત્રિયના ઘરમાં તમામ પ્રકારના ધાર્મિક કાર્યો કરવાની ના પાડી દીધી. ત્યારબાદ તે ક્ષત્રિય ખૂબ જ પરેશાન થઈ ગયો અને તેણે એક ઋષિને પૂછ્યું કે હે ઋષિમુનિ, બ્રાહ્મણની હત્યાના દોષમાંથી કેવી રીતે મુક્ત થઈ શકું તેનો રસ્તો મને બતાવો. ત્યારે ઋષિમુનિએ કહ્યું કે તમે અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવતી કામિકા એકાદશીનું વ્રત કરો અને પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શ્રી હરિની પૂજા કરો તો આપ અવશ્ય આ દોષમાંથી મુક્તિ મેળવી શકશો. ત્યારબાદ તે ક્ષત્રિયે કામિકા એકાદશીનું વ્રત પૂરી શ્રદ્ધા ભક્તિથી કર્યું અને ભગવાન શ્રી વિષ્ણુની પૂજા પણ પૂરી શ્રદ્ધાથી કરી. ત્યારબાદ આ વ્રત તેને તરત જ ફળ્યું. એક વખત તે ક્ષત્રિય રાત્રે ભગવાન શ્રી હરિના મંદિરમાં ભગવાન શ્રી હરિની મૂર્તિ પાસે સૂતો હતો. તેને ઊંઘમાં ભગવાન વિષ્ણુના દર્શન થયા અને સ્વપ્નમાં જોયું કે ભગવાને તેને એક બ્રાહ્મણની હત્યાના ગુનામાંથી મુક્ત કર્યો છે. ત્યારથી કામિકા એકાદશીના વ્રતની શરૂઆત થઈ. તો ભક્તો, આ છે કામિકા એકાદશીના વ્રતનું મહત્ત્વ અને વ્રતકથા. ભક્તો, આશા કરું છું કે આ કથા તમે સંપૂર્ણ શ્રવણ કરી હશે અને મહત્ત્વ પણ તમે ધ્યાનથી સાંભળ્યું હશે. આ વિડીયો તમને પસંદ પડ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ.
ચેનલ પર નવા છો તો શ્રી હરિભક્તિ રસને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર ક્લિક કરજો, જેથી આવનારા વિડીયોની જાણકારી તમને મળતી રહે. કોમેન્ટમાં જય લક્ષ્મી માતા, જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.